નજર કરીશું. અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અમેરિકાના વકીલે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. વકીલ માઇક એન્ડ્રુએ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. બોઈંગ સામે યુએસ ફેડરલ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. માઇક એન્ડ્રુ પીડિત પરિવાર વતી કેસ લડશે. Cockpit voice recorder, flight data રેકોર્ડરનો row data આપવાની માંગ કરી છે. અમદાવાદ, સુરત, દીવ, વડોદરામાં પીડિત પરિવારોને તેઓ મળશે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે મૌલિક, અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની હતી તે અંગે તપાસ કરવામાં આવી રહી છે અને અમેરિકામાં કેસ પણ દાખલ થયો છે, શું વિગતો?
બિલકુલ દર્દી, જે રીતે એર ઇન્ડિયાનું પ્લેન છે તે મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થયું હતું ને ત્યારબાદ જે અમેરિકાના એટર્ની માઇક એન્ડ્રુ છે તે પીડિત પરિવાર વતી કેસ લડશે. જે રીતે માઇક એન્ડ્રુ છે તેમને ગુજરાતની એક સપ્તાહની મુલાકાત છે અને તે દરમિયાન આ તેમને જે ક્રેશ સાઇટ છે તેની પણ મુલાકાત છે તે કરી છે. સાથે સાથે અમદાવાદ, સુરત, વડોદરા, દીવ અને લંડન ખાતેના જે પીડિત પરિવાર છે તેમને પણ તેઓ મળવાના છે. ખાસ માઇક એન્ડ્રુ છે તેઓ ક્રેશ સાઇટની પણ આ મુલાકાત લઈને તમામ ઝીણવટભરી વિગત છે તેઓ મેળવી રહ્યા છે. આ સાથે સાથે કોકપીટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડર છે તેનો રો ડેટા આપવા માટે પણ તેઓ માંગ કરશે. આ મહત્વનું છે કે તેઓ છેલ્લા પાંચ સાત દિવસથી ગુજરાતના પ્રવાસ છે અને અલગ અલગ લોકો છે તેમને મળી રહ્યા છે અને તે છે આ બાબતે કેસ પણ લડવાના છે. જી.
જી મૌલિક, વિગત બદલ આપનો આભાર.